કાંઈ હોય તો ભોગવવાનું આવે ને. ધર્મ કરો, પુણ્ય કરો તો એ પુણ્ય ભોગવવા માટે ફરીને આવવું પડે ને. પણ આ કાંઈ જેને કરવું નથી, બધું નીકળી જાય, બધું જ પાપને સ્વાહા કરી નાખે અને ભજન કરતાં કરતાં એના પરમાત્માના ધામમાં રૂપમાં રૂપ મળી જાય અને મળવાનું રૂપમાં જ સામે. અને જો નહીં સમજો તો રૂપમાં નહીં મળે, તો તો લક્ષ ચોરાસી છે. જે જીવ છે ને, જીવપણું છે ને, ત્યાં સુધી તેને બધું ભોગવવું પડશે. એને જન્મ મરણ ચક્કર નહીં મળે, પણ જીવપણું મટાડી દેવાનું છે. આમ બ્રહ્માસ્વામી બનવાનું છે, જીવમાંથી શિવ બનવાનું છે, નરમાંથી નારાયણ બનવાનું છે. અને એના માટે ઉપાય હોય તો એક શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ, અને ગુરુએ વચન આપ્યું. અને રેણી, રેણીમાં રહી નહીં, રેણીમાં રીધા વગર નહીં. રેણી ન રહે ઘણા સંતો બોલતા હોય ને, એને અમે તો નથી માનતા, તમે માનતા હો તો ભલે. રેણીના વગરનો જે માણસ બોલતો હોય, ગમે એટલું જ્ઞાન એના મળે, જ્ઞાની તો ઘણા એમાં અમને મળે, ભટકાય, પછી બધું કર દગા ફટકા કરતા હોય, વિશ્વાસઘાત કરતા હોય, કોકને કેમ ને કેમ હલાવી દેતા હોય. અને જ્ઞાન તો એટલું હોય આપણને બોલવા ન દે. હવે એનું જ્ઞાન શું કામનું? એ જ્ઞાનની કોઈ કિંમત નથી. રેણીમાં રહીને, રેણીને કેણી બે હોવા જોઈએ તો એ કામ કરે. એટલા માટે આપણે સદગુરુ માટે આપણાના જે કંઈ કામ, ક્રોધ, લોભ, મોહ બધા ટાળવા હોય તો ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન આપણાને ગુરુમાં જે મુકાવ્યા છે, એના સામું તો ક્યારે ગમે તેમ માથું જાય તો છોડી દેવું જોઈએ. હા, તમારે તમે એ મારા શિષ્ય બધા છો, બરાબર? મેં બધાને ઉપદેશ આપ્યો ને તે બધું ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન આટલું છોડાયું છે. એક શિષ્ય એમ કહે કે ના બાપુ, એમને કીધું નથી, તો ગુલામ બની જાઉં. ઉપદેશ આપ્યો છે ને ત્યારે છોડાયું છે. પછી તમે આમાંથી કોઈક પતે રમતા હો, આમાં શું હોય? અરે એમાં તો બધું હોય, તારા છેલ્લે તો નરકમાં જાય, એ હોય, બીજું શું હોય? તારા માટે નરક તૈયાર છે, ચોરાસી તૈયાર પડી છે, બીજું કાંઈ ન હોય. એમ આપણે કહીએ ને સંત બીજ પલટે ને એ તને ન હોય. સંત બીજ પલટે ને જુગ જાય એના એને કે મારો વારો આવશે, ક્યાંય ના આવે વારો, એમાં નંબર ના લાગે. ચોરાસીમાં જવું પડે. ચોરાસી એટલે માણસનો અવતાર નહીં પાછો. આ બધા પશુ પંખી જે કષ્ટ ભોગવે ને એ ભોગવવું પડે. તો આટલી જો પત્તા જેવી વાત આપણે મૂકી ન ગઈ તો તો મેળ ના પડે, એમાં મેળ પડે એમ નથી એમ. તો તો આપણે સંતોને છેતરી દગો ફટકો કરી સંતોથી આપણે સંતોથી રમત રમી છે આપણે ચોક્કસ એમ. આપણા રવિભાણ સંપ્રદાયમાં આ પાંચ મુદ્દા છોડાવે છે, બીજા સંપ્રદાયની મને કાંઈ ખબર નથી. આમાં તો અમે અમારા પરંપરા મને ખબર છે એ બધે છોડાવે છે. એટલે જે કોઈ ભાઈ કે બેન જુગાર પતે રમવું નહીં, આજથી રમ્યો હોય તો ભૂલ માફી માંગી અંદર ને અંદર અને કાલથી સુધરી જજો. નકે નરક તૈયાર છે, નરકમાં જવું હોય તો રમજો, તો છૂટ તમ તારે, તો અમારી કાંઈ મનાઈ નથી. જેને નરક જ વાલું હોય એને તો પછી છૂટ હોય રમવાની, એને રમાય. અમારે હમણાં જ છે આ ધોઈની અંદર બે બહેનો અમારા ભાઈ ઉપદેશ લેવા આવ્યા. હું તો ઉપદેશ આપતો નથી પાંચ વર્ષ થયા, અમારા શિષ્યો આપે છે. પણ એમ કે બાપુ તમે બાજુ બેહો તો હું ઉપદેશ લઈને મારે બેહવું પડે. તો બે બહેનો આવ્યા, સુતાર બહેનો હતા, સાસુઓ બે હતા. ઉપદેશ લેવા આવ્યા તો વહુ બજારી રમ રમતી તેને છોડી દીધું હતું, સાસુને હજી પોતે રમવાની ટેવ હતી, તે મને દાંત કાઢવા. મેં પાંચ મુદ્દાની વાત કરી એટલે મેં કેમ દાંત કાઢ્યા? બાપુ પતે તમારે રમવા ખપશે, પતે બેટા ના રમાય કીધું, પતા છોડ એ તો કે નહીં છૂટે, તો જાઓ, ન છૂટે તો બીજો તો શું થાય? તો પતે રમવું જોઈએ તો તમે ઉપદેશ નથી આપતા. એટલે એ બેને નથી લીધી. પછી દીકરાને બહુ બહાર જાય ને સમજે કે ભાઈ હું નથી રમતી તમારાથી હવે કેમ રમાય, હું છોડી દઉં છું તો કાલથી હું રમવા માંડી. પછી બહાર જઈને સમજી ગયા બે, એ માની ગયા અને છોડી દીધું. આજ સુધી રમતા નથી અને ભજન કરે છે. એટલે આવું તો જોઈએ એમ. આ ટેક તો ખબર ને, ટેક વગર મેળ ન પડે. રેણી વગર આપણે દવાખાને જાઓ અને કોઈ ડૉક્ટર કે ભાઈ આમાં તને આ દર્દ છે, આમાં છાશ ખાટી નહીં ખાવી, એ તો હું કે ખાઈ, તો ઓલો ના ના પડે કે ગોળી નહીં દઉં, ના ના પડે કે દે ગોળી ના દે. અને ખાવ તો શું થાય? છાશ ખાવ તો ડૉક્ટર નુકસાન થાય, કેને નુકસાન થાય? હા, પોતાને થાય. તો રેણી તમે ચૂકો મને કાંઈ નુકસાન ન થાય, તમને થાય, પણ અમારો જીવ ભરે. શું કામ ઉજાગરા કર્યા એનો? એ અમારો જીવ એનો ભરે કે આટલા બધા ઉજાગરા કરી, આટલા બધા આપણે મહેનત કરીએ અને છતાંય આટલી વાત જો ન રાખીએ કે તો ભજન કેવું કરી શકે? આટલી ટેક ન રાખીએ કે ભજન કેવું કરી શકે? ના કરી શકે. એટલા માટે વારંવાર હાથ જોડી જોડીને વિનંતી કરી છે આવો માણસનો અવતાર મળ્યો છે અને આવા સારા ઠેકાણે આપણને અવતાર મળ્યો અને ગુરુ મળ્યા. અને બધા ગામમાં આવા સત્સંગ હોતા નથી પાછા, અમુક ઠેકાણા ક્યાંય આ વાતે ન હોય ક્યાંય. અને તમને તો આવા રોજ સંતો આવે અને રોજ આવો સત્સંગ કરે અને આવો સત્સંગ મળે આપણને. એટલા માટે આ બધું છોડીને ભજન કરવું જોઈએ. અને આમાં ઘણા ઘણા ભક્તો છે એ શું દુઃખી હોય? એટલે એ પતે રમ્યા વાળો સુખી હોય, ઓલો રેણી માલે દુઃખી હોય. આપણે વેરો ભગત નથી રમતા, પતે દુઃખી છે. તમે વેરા ભગત બધા ભરૂચ ઓળખો છો ને, એ તમારા દુઃખી છે. તો પછી આપણે સાહેબ કાંઈ ખોટું શું કામ કરવું જોઈએ? સાચું કરતા બધું મળે છે એમ. સાચું કરો ને તો ઘણું મળે છે એમ. સાચું કરે ને વધારે કમાણી મળે, વધારે ધંધો મળે, ઈમાનદારીથી ધંધો કરે ને ધંધો વધારે મળે. એટલે આપણે હું તમને બીજી વાત કરવા નથી આવ્યો. અમે તો એવા અમારા ગુરુ મહારાજ પાસે આશીર્વાદ માંગ્યા છે, અમારો શિષ્ય કોઈ દુઃખી ન હોવો જોઈએ. આ ભજન કરે એટલે ભજન કરશો ને દુઃખી કોઈ નહીં થાવ. પણ આવી જે ટેવ હોય ને કુટેવ એ કાઢી નાખો અને પછી તમે ભજન કરો ને તો ભજન ઉગે. અમારું મન નથી લાગતું, મન ક્યાંથી લાગે? મન પતામાં હોય તો લાગે. ઘણાને પૂછે ને બાપુ ભજન નથી થતું, ના લાગે એમ. હવે ઓમાં જ મન પડ્યું હોય તો ક્યાંથી લાગે? આપણે કુંભારામે ગાયું છે ભજન, નસો નામનો હાચો ચડ્યો નો ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સતગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે ઈ વચન છે સાચો, નસો નામનો હાચો ચડ્યો નો ઉતરે પાછો. આઠે પોને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતણા ચડીએ અખંડ ઘરમાં વાસો. આ અખંડ ઘરમાં વાસો હોય ને એનું કામ છે. જ્યાં અખંડ ઘરમાં વાસો છે ને ત્યાં સુરતાને ઠેરાવવાની, આનું કામ છે. ત્રીજી કડીમાં કીધું કુડિયા ન પીવે કપટી ન પીવે અજ્ઞાની અર્ગા ભાગે, વિષયોમાં જેના મન મોય અમૃત ક્યાંથી ચાખે? આ કુડિયો હોય ને કોઈ ભક્તિ ન કરી શકે, કપટી હોય ન કરી શકે. કુડિયા ન પીવે કપટી ન પીવે અજ્ઞાની અર્ગા ભાગે, વિષયોમાં જેના મનડા મોય અમૃત ક્યાંથી ચાખે?
મરજી વાય જે નશો પીધો થઈ ગયા ગુલતાની, આઠે પોર જેના મન ઉદાસી નથી સંસારમાં આશા, સંસારમાં એની આશી નથી. બોલો, એવા વિરક્ત બની જાય. સંસારમાં રહેવા છતાં એને આશા નથી કે ના, મારું નથી, આ બાલ ગોપાલ મારું નથી, મારો દેહ પણ મારો નથી, મારું જે અસલી સ્વરૂપ છે એ મારું છે. અસલી સ્વરૂપને ઓળખી લે, સ્વ સ્વરૂપને ઓળખી લે, એનો બેડો પાર, એને મુક્તિ, પલમાં મુક્તિ. આવું થઈ ગયા એટલે મુક્તિ. આપણા સંતોએ રવિદાસે કીધું કે ત્રણ મહિના સાત દિવસ અજંપા જાપો જપો ને તમે ધારો તે કરી શકો. કેટલા? સત્તાણું દિવસ. તો આપણે તો દસ દસ વર્ષ થયા, કોઈ પાંચ પાંચ વર્ષ થયા, કોઈ પંદર વર્ષ ભક્તિ કરે છે. અહીંયા તો ખાલી સત્તાણું દિવસ કીધા હતા. બોલો, સત્તાણું દિવસ એક મનથી બાર મનને ન જવા દે, મનને સ્થિર કરીને અને ભજન કરે તો ત્રણ મહિનામાં તેનું બધું કામ થઈ જાય. પછી તો જિંદગી બધી ભજન કરે ને મૂડી થાય, પછી જે બોલે એ થાય. આપણા કુંભારામમાં પણ હતા અને ભગવાન જેવો બની ગયા એના પરચા. આ પરચા એટલે પોતાનું કામ પરમાત્મા કરી જાય પરચા. આ બધા સંતો રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, બધાના પરચા તમારા પણ થાય. આપણે પરચા માટે ભજન નથી કરતા, પરચા તો આફુરા ઓટોમેટિક થાય, કરવા ના પડે. ભક્તિ કેવી વસ્તુ છે? દાબી દુબી ના રે કસ્તુરીની વાસ. પાતાળમાં તમે ભજન કરો તો ઉપર પ્રગટ થાય એવું ભજન. ભજન કોઈનું દાબ્યું ન રહે કાંઈ. ભજન કહેવાનું ના આવે કે હું ભજન કરું છું, બોલવાનું આવે જ નહીં, ઓટોમેટિક ખબર પડે. એની સુવાસ ચોફાર ફેલાઈ જાય, બધે ફેલાઈ જાય. આવું ભજન છે. તમને આવું બધાને ભજન મળ્યું છે એટલે મહેરબાની કરીને આની કિંમત સમજીને, આનું ત્રણ લોકનું મૂલ્ય છે એટલે સમજીને આ શબ્દને છોડવો નહીં. આ ભજન કરજો તો સુખી થશો, આ તમારું કલ્યાણ થશે અને આનંદ કરતા કરતા પરમાત્માના રૂપમાં મળી જશો. ટાંટિયા નહીં કૂટવા પડે ને મૃત્યુ થશે, ટાંટિયા ઢેહળવા નહીં પડે. જેમ કેરી કેમ કાચી તોડો તો એમાંથી રસ નીકળે, કાચી તોડો તો એને દુઃખ થાય, એમાંથી થોડું થોડું નીકળે ને કાંઈક. કાચી તોડો તો પાકે તો કેરી પાકે એટલે ઓટો મૂકી દે. એમ મૃત્યુનો સમય આવે ને ઓટોમેટિક મૂકી દે, મોહ ન હોય, બંધન ન હોય, કાંઈ ન હોય, મોહ પાસમાંથી નીકળી જાય. નીકળી ગયો એટલે કાંઈ ન થાય. ગુરુગમ કેરી કૂચી કલે ખોલે મોહ કતાળા, આ મોહનું તાળું ઘૂંટી નીકળી જાય તો બસ કામ થઈ ગયું. આ મોહ છે ને બંધન છે. આ બધું છોડવા માટે આ ગુરુની ભક્તિ છે, આપણને જે મળ્યો એ શબ્દ છે. અને જે આપણે જે હાજ હવાર જે રટણ કરી છે ને એ કરજો, બધાય પ્રેમથી કરજો, ભાવથી કરજો. હરદમ જાગી હેતે ફેરો તો મટી જાય દિલના અંધારા. સાધુભાઈ ફેરો હરી, હરદમ જાગીને હેતે હો, એમને એમ નહીં, હેત વગર નહીં, પરાણે પરાણે નહીં, ગુરુમાં જે કીધું છે તો કરવું એમ નહીં. હવે તો તમે તો કુંભારામની વાણી જાણો છો, રવિ સાહેબની, બધાય ત્રિકમ સાહેબની, બધાને ખીમ સાહેબની બધી વાણીઓ જાણો છો, બધાય તમારી સમજદારી છે. હવે કાંઈ કડી ખૂટતી હોય તો હું કહું છે ખૂટતી હોય મોહ પાસમાં બંધાતા નહીં, અને આ શ્રવણ કરજો અને રેડી મરી રહેજો તો તમારો બેડો પાર. બોલો સતગુરુદેવ કી જય.